તો મિત્રો, આપણે હાલ સેધા ગામ આવી ગયા છીએ અને આપણને જે આ પ્રવેશ ગેટ દેખાઈ રહ્યો છે તે બાજુ આ સેધા ગામથી માત્ર 500 મીટરના અંતરે બીબડી સિકોતરમાનું મંદિર આવેલું છે કે જ્યાં હિન્દુ અને મુસ્લિમ સમાજની દીકરીઓ જે એક જ મંદિરની અંદર દેવી શક્તિ તરીકે પૂજાય છે. મિત્રો, આ ઘણા વર્ષો પહેલાંની વાત છે કે જ્યારે રાધનપુરના નવાબની દીકરી જે તાજબાઈ કે જેમને વિદ્યા શીખવાનો ઘણો શોખ હતો, એટલા માટે તેઓ ઉનાવા થઈ અને કામરૂ દેશ વિદ્યા શીખવા માટે નીકળી જાય છે. મિત્રો, આ સેંધા ગામે આવેલું મા બીબડી સિકોતરમાનું મંદિર છે. તો આપણે હવે અંદર દર્શન કરવા માટે જઈએ. તો આપણે માના દર્શન કરીશું અને સાથે સાથે ઇતિહાસની વાત પણ કરતા જઈએ. હવે જ્યારે તાજબાઈ નીકળી પડે છે ત્યારે રસ્તામાં એક કંથરવા કરીને એક ગામ આવે છે, જ્યાં તે કૂવા પાસે પાણી પીવા જાય છે અને ત્યાં કૂવે એક રાજપૂતની દીકરી પાણી ભરવા માટે પણ આવી હતી. ત્યારે રાજબાઈએ પૂછ્યું કે બહેન, ક્યાંથી આવો છો અને ક્યાં તમારે જવું છે? ત્યારે તાજબાઈએ કીધું કે હું રાધનપુર નવાબની દીકરી છું અને ઉનાવા મીરાદાતારના દર્શન કરી અને કામરૂ દેશમાં વિદ્યા શીખવા માટે જાઉં છું. આ સાંભળી અને રાજબાઈએ તાજબાઈને કીધું કે તમે થોડીવાર માટે અહીં રોકાવ, તમારા માટે ઉપવાસમાં કંઈ ખાઈ શકાય એવું તમારા માટે હું લઈ આવું છું. અને તાજબાઈ ઘરે લેવા માટે જાય છે અને એકસાથે બિરાજમાન આ બંને દેવીના આપણે દર્શન કરીએ. આમ ઘરે જઈ અને રાજબાઈ તેમની માતાને બધી વાત કરે છે અને તેમની માતા તાજબાઈ માટે સુખડી બનાવી આપે છે. અને જ્યારે સુખડી લઈ અને રાજબાઈ તાજબાઈ જોડે આવે છે ત્યારે તાજબાઈ લીમડાના ઝાડ નીચે ઊભા હોય છે અને તેમના પગલે પગલે જોયું તો કંકુના પગલાં હતા. આમ તાજબાઈએ રાજબાઈને પરચો આપ્યો અને આ જોઈ અને રાજબાઈ ચોંકી ગયા અને એમને લાગ્યું કે નક્કી આ કોઈ દેવી શક્તિ લાગે છે. અને તાજબાઈ સુખડી જમી અને ઉનાવા જવા નીકળી જાય છે. આ જોઈ અને રાજબાઈ તેમની પાછળ પાછળ જવા લાગે છે. ત્યારે તાજબાઈએ પૂછ્યું કે બહેન, તું પાછું વળી જા, હું તો ઉનાવા થઈ અને કામરૂ દેશ વિદ્યા ભણવા માટે જાઉં છું. ત્યારે રાજબાઈએ કીધું કે બહેન, મને પણ વિદ્યા શીખવા માટે લઈ જાઓ ને મને પણ વિદ્યા શીખવાનો શોખ છે. આમ બંને ઉનાવા મીરાદાતારના દર્શન કરી અને કામરૂ દેશ જવા માટે નીકળી જાય છે. આમ બંને જણા ચાલતા ચાલતા કામરૂ દેશ પહોંચી જાય છે અને ત્યાં સીપરી નદીના કાંઠે એક વડનું ઝાડ હતું અને તે વડની ઝાડની નીચે ગોપીનાથ બાવાની મઢી હતી. આમ આ બંને ગોપીનાથ બાવા પાસે કામરૂ દેશની વિદ્યા ભણવા લાગે છે અને વિદ્યા ભણી અને ગુજરાત પાછા આવવા માટે તેઓ ગોપીનાથ પાસે રજા માગે છે, પણ ગુરુજી તેમને રજા આપતા નથી. પછી તાજભાઈ અને રાજભાઈ કે જ્યાં બાજુમાં જ એક શિવજીનું મંદિર હતું ત્યાં તે મંદિરે જઈ અને આકરું તપસ્યા કરે છે અને શિવજીને પ્રસન્ન કરે છે અને ગુજરાત પાછા આવવા માટેનો તેમને ઉપાય પૂછે છે. ત્યારે શિવજીએ જણાવ્યું કે ગોપીનાથ મહારાજ જ્યારે સમાધિમાં બેસે ત્યારે તમે 7 ધનની અલગ અલગ પોટલી લઈ ગુજરાતનો માર્ગ પકડજો અને જ્યારે ગોપીનાથ મહારાજ તમારી પાછળ પાછળ આવે ત્યારે એક એક પોટલી માર્ગમાં નાખતા જજો અને આમ કરતાં કરતાં તમે ગુજરાતની સરહદમાં પહોંચી જશો.
આપણે જે ઇતિહાસની વાત કરી રહ્યા છીએ તે અહીં સુંદર આ તસવીરોમાં અહીં દર્શાવ્યો છે, તે પણ તમે જોતા જજો. અને આપણે હવે આગળ વાત વધારીએ. પછી જ્યારે તાજબાઈ અને રાજબાઈએ શિવજીને પૂછ્યું કે અમે ગુજરાતમાં જઈ અને ક્યાં રહીશું, ત્યારે શિવજીએ કહ્યું કે તમે ચાણસ્માના સેંધા ગામની પાસે એક બોઘરો કૂવો છે અને તેની પાસે એક ધૂણીનાથ મહારાજની મઢી આવેલી છે, ત્યાં જઈ અને તમે રોકાજો, ત્યાં તમને એ જરૂર આશરો આપશે અને ત્યાં તમારા અમર બેસણા થશે અને તમે અમર દેવી તરીકે પૂજાશો. આમ શિવજી તે બંનેને વરદાન આપે છે અને આમ શિવજીએ કહ્યા પ્રમાણે બધું બને છે. અને ગુજરાતના ચાણસ્માના સેધા ગામમાં જે બોઘરા કૂવા પાસે ધૂણીનાથની જે મઢી હતી ત્યાં આવી અને તેમને તેઓ મળે છે. પછી આ બંને દીકરીઓ ત્યાં રહી અને ધૂણીનાથ મહારાજની સેવા કરવા લાગે છે. થોડા સમય પછી મહારાજને તેઓ કહે છે કે મહારાજ, અમે આ સેધા ગામને પરચો આપીએ. ત્યારે મહારાજે કીધું કે આ સેધા ગામમાં રૂપાજી અને હીરાજી ઠાકોરની ચોકી ચાલે છે, જો તેમને ખબર પડશે તો તે તમને જીવતા નહીં મૂકે. આ સાંભળી અને બંને દીકરીઓ બોલી કે અમે કામરૂ દેશની વિદ્યા ભણીને આવી છીએ, એમના હાથમાં કદી નહીં આવીએ. આમ આ બંને દીકરીઓ દિવસે મહારાજની સેવા કરે છે, ટોપલીઓ ગૂંથે છે અને રાત પડતાં જ કામરૂ દેશની વિદ્યાથી બિલાડીઓ બની જાય છે અને સેધા ગામમાં જઈ અને આખાય ગામનું દૂધ અને દહીં ખાઈ જાય છે. આમ આવું થોડાક દિવસ માટે બને છે ત્યારે ગામ લોકોને થાય છે કે આખા ગામનું દૂધ અને દહીં ક્યાં જાય છે? અને એવામાં રૂપાજી અને હીરાજી ગામની અંદર ચોકી કરતા હોય છે, પણ તેમને પણ કંઈ ખબર પડતી નથી. ત્યારે હીરાજી અને રૂપાજીને અચાનક શંકા જાય છે કે ગામની પાસે જે બોઘરો કૂવો છે ત્યાં ધૂણીનાથ મહારાજને ત્યાં બે દીકરીઓ આવી છે, હવે તેમની ચોકી કરવી પડશે. અને તેઓ હવે કૂવા પાસે ચોકી કરવા લાગે છે. અને હવે જ્યારે રાત પડી ત્યારે બંને બહેનો અળવી ગુલાટી મારી અને બિલાડીઓ બની અને ગામની અંદર જવા લાગે છે. ત્યારે તેમણે વિચાર્યું કે આ બંને ગામની અંદર જવા દો, પણ વળતા આવશે ત્યારે તેમનું માથું વાઢી નાખશું. પછી તો તે બંને થોડી વાર પછી પાછી આવે છે ત્યારે રૂપાજી અને હીરાજી ખુલ્લી તલવારે તૈયાર હોય છે અને તેમની પાછળ પાછળ દોડવા લાગે છે. આમ બિલાડીઓ આગળ અને રૂપોજી પાછળ. અને મઢી નજીક પહોંચતા જ એક બિલાડીને તલવારનો ઝાટકો મારે છે અને તે બિલાડી તરત જ ફૂલનો દડો બની જાય છે. અને જ્યારે બીજી બિલાડી આગળ દોડી રહી હોય છે તે બોઘરા કૂવા પાસે પહોંચે છે અને ત્યાં તેને તલવારનો ઝટકો મારે છે ત્યારે તે પણ ફૂલનો દડો બની જાય છે. અને આમ રૂપોજી આ જોઈ અને ચોંકી જાય છે અને તેઓ પછી ધૂણીનાથ મહારાજ પાસે જાય છે. ત્યારે ધૂણીનાથ મહારાજે બંને દીકરીઓને પ્રસન્ન કરી અને પૂછ્યું ત્યારે તેમણે કીધું કે હું રાધનપુરના નવાબની દીકરી અને આ છે કથરવાના રાજપૂતની દીકરી રાજબાઈ.
અમે શિવજીના વરદાનને કારણે સતી થઈ ગયા છીએ. પછી ધૂણીનાથ મહારાજે રાજબાઈને સિકોતર નામ આપ્યું અને જે તાજબાઈ હતા તેમને બીબડી સિકોતર નામ આપ્યું. અને આ બોરડીના ઝાડ નીચે આપણે જોઈ રહ્યા છીએ તે આ રાજબાઈ અને તાજબાઈની સમાધિઓ છે. અને પછી ધૂણીનાથ મહારાજે પણ તેમને વરદાન આપતા કહ્યું કે જાઓ, તમે આજથી બોઘરા કુવાની સિકોતર તરીકે જગ પ્રસિદ્ધ થશો. અને આમ સેધા ગામના લોકો આ દેવી શક્તિઓને પૂજવા લાગ્યા. મિત્રો, આવા જ ધાર્મિક અને ઐતિહાસિક વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આ સેધા ગામ ચાણસ્માની નજીક પાટણ જિલ્લામાં આવેલું છે.